હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું ડિનર કે બ્રેકફાસ્ટમાં ખાઈ શકાય તેવા હેલ્ધી અને સ્વાદિષ્ટ એવા મિક્સ વેજીટેબલના પરાઠા, એટલે કે મિક્સ વેજ પરાઠા. તો ચાલો મિત્રો, આપણે રેસીપી શરૂ કરીએ. તો પરાઠા બનાવવા માટે આપણે સૌથી પહેલાં પરાઠાનો લોટ બાંધીને તૈયાર કરીશું. તો મેં અહીંયા 2 કપ જેટલો રોટલીનો લોટ લઈ લીધેલો છે અને તેમાં આપણે 1 ચમચી જેટલા અજમાને આવી રીતે હાથેથી મસળીને ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને તેમાં આપણે લગભગ 2થી 3 ચમચી જેટલું ઓઇલ ઉમેરી દઈશું અને તેનું સરસ એવું મોણ આપી દઈશું. તો હવે આપણા પરાઠા ક્રિસ્પી બને તેના માટે આપણે એક મોટા ચમચા જેટલો ચોખાનો લોટ ઉમેરીશું અને તેને પણ રોટલીના લોટમાં સરસ એવું મિક્સ કરી દઈશું. અને હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને તેનો સરસ આપણે જેવો પરાઠાનો લોટ હોય તેવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું.
તો લોટ બંધાઈ જાય એટલે હવે આપણે તેમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને લોટને મસળીને કૂણવી લેશું. અને લોટ મસળાઈ જાય અને કૂણવાઈ જાય એટલે લોટને ઢાંકીને આપણે 1 કલાક જેટલો રેસ્ટ આપી દઈશું, એટલે કે ઢાંકીને 1 કલાક માટે રહેવા દઈશું. જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે તરત પણ બનાવી શકો છો. હવે આપણો લોટ જ્યાં સુધી રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે પરાઠામાં ભરવા માટેનું સ્ટફિંગ એટલે કે મસાલો તૈયાર કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા 4 મોટા બટેટાને પહેલેથી જ બાફીને છાલ અલગ કરીને આવી રીતે છુંદો કરીને લઈ લીધેલા છે. તો હવે આપણે તેમાં શાકભાજી ઉમેરીશું. તો શાકભાજીમાં મેં અહીંયા કોબીને ઝીણી સમારીને લઈ લીધેલી છે, લગભગ તે અડધો કપ જેટલી છે. અને અડધો કપ જેટલા ફુલાવરને પણ મેં ગ્રેટ કરીને એટલે કે છીણીને લઈ લીધેલું છે. અડધા કપ જેટલું મેં કેપ્સિકમને ઝીણું સમારીને લઈ લીધેલું છે તે ઉમેરી દઈશું અને અડધો કપ જેટલું મેં ગાજરને પણ છીણીને લઈ લીધેલું છે, તો તે ગાજરને પણ આપણે તેમાં ઉમેરી દઈશું. અને હવે મેં અહીંયા લાસ્ટમાં 10 મિનિટ માટે ચોખાના પૌવાને પલાળી દીધેલા હતા, તે પણ લગભગ અડધો કપ જેટલા જ છે. તો તે ચોખાના પૌવાને પણ આપણે આ બધા વેજીસ સાથે મિક્સ કરી દઈશું, એટલે કે ઉમેરી દઈશું. અને હવે મેં અહીંયા ઝીણા સમારેલા ધાણા એટલે કે કોથમીરના પાન લઈ લીધેલા છે અને ઝીણી સમારેલી મેં પાલક લઈ લીધેલી છે. બંને અડધો અડધો કપ જેટલા છે, તો તેને પણ આપણે આ મસાલા સાથે ઉમેરી દઈશું. અને હવે આપણે તેમાં મસાલા કરીશું.
તો મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ ઉમેરીશું, 1 ચમચી જેટલું આપણે મરચાંની પેસ્ટ ઉમેરીશું અને હવે આપણે તેમાં 1 ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરીશું. જો તમારી પાસે ઘરે બનાવેલો હોય તો તમે તે પણ ઉમેરી શકો છો, જો ના હોય તો તમે પેકેટ પણ યુઝ કરી શકો છો. મેં અહીંયા પેકેટનો જ યુઝ કરેલો છે. અને હવે આપણે તેમાં 1 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું અને હવે આપણે તેમાં 1 ચમચી જેટલો ચાટ મસાલા પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલી આપણે તેમાં લાલ મરચું પાવડર ઉમેરીશું અને 1થી 1.5 ચમચી જેટલું આપણે તેમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું અને બધું સરસ એવું વેજીસમાં મિક્સ કરી દઈશું અને બધા મસાલાને સરસ એવા હલાવી લેશું અને બધા મસાલાને એકસાથે મિક્સ કરી લેશું, હાથની મદદથી મસળી લેશું. તો હવે આપણે આ મસાલામાં એક સિક્રેટ મસાલો ઉમેરીશું. તે મસાલાનું નામ છે મેગી મસાલો. જો તમે આ મસાલામાં મેગી મસાલો ઉમેરશો તો પરાઠાનો સ્વાદ બમણો થઈ જશે અને પરાઠા એકદમ સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. તો મેં અહીંયા 2 પેકેટ મેગી મસાલાના ઉમેર્યા છે અને તેને હલાવીને મિક્સ કરી લીધેલા છે. તો તમે જોઈ શકો છો કે મસાલો એકદમ રેડી થઈ ગયો છે. તો હવે મેં બધા મસાલામાંથી આવી રીતે નાની નાની સાઇઝના ગોળા બનાવીને તૈયાર કરી લીધેલા છે. આપણે એક પરાઠામાં જેટલું સ્ટફિંગ ભરી શકીએ તેટલી નાની સાઇઝના આપણે ગોળા બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણા લોટને પણ 1 કલાકનો રેસ્ટ થઈ ગયો છે, તો તેને આપણે ફરી પાછો આવી રીતે મસળી લેશું અને હવે આપણે તેમાંથી એક રોટલીની સાઇઝનું લુવું લઈ લેશું અને તેને આપણે કોરા લોટમાં રગદોળીને તેની નાની એવી રોટલી વણી લેશું. અને હવે આપણે તેમાં જે મસાલાનો આપણે ગોળા બનાવીને રાખેલા છે તેમાંથી એક ગોળું લઈ લેશું, તે આપણે રોટલીની ઉપર રાખીશું અને બધી બાજુથી રોટલીને આવી રીતે ફોલ્ડ કરતા જઈશું અને સીલ કરી દઈશું અને તેનું આપણે ફરી પાછું લુવું બનાવીને તૈયાર કરી લઈશું અને તેને આપણે ફરી પાછું લોટમાં રગદોળી દઈશું અને વેલણની મદદથી એકદમ હળવા હાથે આપણે પરાઠાને વણી લઈશું. આપણે આ પરાઠાને એકદમ હળવા હાથે જ વણીશું, જેથી કરીને અંદર આપણે જે મસાલાનું ગોળું રાખેલું હતું તે મસાલો વેલણ સાથે ચોંટી ના જાય અથવા તો બહાર ના નીકળી જાય, એટલે આપણે તેને એકદમ હળવા હાથે જ વણીને તૈયાર કરીશું. તો હવે આપણું પરાઠું વણાઈ ગયું છે. તો મેં પહેલેથી જ આવી રીતે તવીને ગેસ પર ગરમ કરવા માટે રાખી દીધેલી હતી. આપણી તવી એકદમ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં પરાઠાને શેકવા માટે રાખી દઈશું.
અને પરાઠામાં થોડી એવી ડિઝાઇન પડે એટલે પરાઠાને આપણે બીજી સાઈડ ચેન્જ કરી દઈશું અને તેમાં આપણે ફરતું થોડું 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું અથવા તો તમે ઓઇલ પણ ઉમેરી શકો છો. મેં અહીંયા ઘીમાં પરાઠાને બનાવ્યા છે તો હું અહીંયા ઘીનો યુઝ કરી રહી છું. તો ઘી ઉમેરીને આપણે બીજી સાઈડ પણ થોડી ડિઝાઇન પડે એટલે ફરી પાછું તેને સાઈડ ચેન્જ કરી દઈશું અને બીજી સાઈડ તેને શેકાવા દઈશું. તો તેવી જ રીતે આપણે પરાઠાને બંને સાઈડ ચેન્જ કરતા જઈશું અને પરાઠાને શેકતા જઈશું. તો તમે હવે જોઈ શકો છો કે આપણું પરાઠું શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને ગેસ ઉપરથી નીચે લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે તેવી જ રીતે મેં બીજા પરાઠાને પણ વણી લીધેલું છે અને તેને પણ આપણે તવીમાં બંને સાઈડ ચેન્જ કરતા જઈશું અને તેને પણ પહેલાં પરાઠાની જેમ જ શેકીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં બીજા પરાઠાને પણ તેવી જ રીતે શેકીને તૈયાર કરી લીધેલું છે. તો હવે તે પરાઠાને પણ આપણે ગેસ પરથી નીચે લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને ઘરમાં બધાને ભાવે તેવા હેલ્ધી આપણા પરાઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, એકવાર આ મિક્સ વેજ પરાઠા ચોક્કસથી ટ્રાય કરજો અને બાળકોને તો આ પરાઠા ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. મારા બાળકોને આ પરાઠા બહુ જ પસંદ છે, તો હું આ પરાઠાને વારંવાર બનાવું છું. તો મિત્રો, તમે પણ તમારા બાળકો માટે એકવાર આ પરાઠા ચોક્કસથી ટ્રાય કરજો, તમારા બાળકોને ખૂબ જ પસંદ આવશે.
આ પરાઠાને તમે ગ્રીન ચટણી, કેચઅપ અથવા તો દહીં સાથે સર્વ કરી શકો છો. મેં અહીંયા ગ્રીન ચટણી અને દહીં સાથે આ પરાઠાને સર્વ કર્યા છે. જો તમે બાળકો માટે બનાવતા હોય અને બાળકોને કેચઅપ પસંદ હોય તો બાળકોને તમે કેચઅપ સાથે પણ આ પરાઠાને આપી શકો છો. મારા બાળકોને તો કેચઅપ સાથે જ આ પરાઠા પસંદ છે. તો મિત્રો, જો તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય, જય સ્વામિનારાયણ.